જાય છે કિંચલ પર એટલે કાલે પહેલા ખેડૂતે બિચારા તો તમે જાણો છો આખું બરોબર મહેનત કરી હોય તો લાગણી હોય કે ભાઈ મારામાંથી સો રૂપિયા તમે નહીં કાપો એ ભાઈ એવો વ્યવહાર એની સાથે કર્યો કે એના માણસો એ જાતિ વિશે મા ગાળો આપી આપી છેવટે બાંધી દીધા એના વિડીયો તમે જો બાંધીને એટલે આ ગુજરાતમાં અમને તો એવું લાગે છે કે કોઈ કાયદા વ્યવસ્થાની આ લોકો ને ડર જ નથી જ આટલી બધી હિંમત થાય ને મેં બાંધ્યો પેલા ભાઈએ કીધું કે આઠસો લોકોમાં મને માર્યા એટલે

નાખીને ફાયર થયેલી છે અહીંયાના અહીંયા જામીનો થઈ જાય એવી કલમો નાખી છે તો આટલી મોટી ઘટના ઘટી એ ભાઈને મારી નાખવાનો પ્રયાસ થયા ગેરકાયદેસર મંડળી બનાવી તો રાયોટિંગથી માંડીને તમામ ગુનાઓ દાખલ થાય માત્ર ત્રણ જણના નામ નાખવાથી નહીં ચાલે આપણે વિડીયોમાં પણ જોઈએ છે કમસે કમ પંદરથી વીસ લોકો બેનની ગાળો બોલીને માફ થઈ ગયા છે તો બધા પર કાર્યવાહી થાય એવી અમારી માગણી છે અગર કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી અમે એ જીનની સામે ખૂબ મોટું આંદોલન કરીશું સરકાર પરમિશન આપે નહીં આપે એ સરકારની વાત છે અમે આજે પણ સંવાદમાં માનીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ એટલે તમારા પર શાંતિથી રજૂઆત કરવા માટે આવ્યા છે એટલે તમે આમાં સપ્લિમેન્ટી જેના પણ નામો દાખલ થાય તપાસ કરીને દાખલ કરાવો જે પણ કલમો હજુ પણ દાખલ થતી હોય સંપૂર્ણ દાખલ કરાવો અને ખેડૂતને ન્યાય મળે એ જ અમારી આપશ્રી પર માંગણી છે અમારી તપાસ જારી જૈસે જૈસે નામ ખોલતે જૈસે જૈસે અમારે सामने बनाव का किस्सा आता जाता है कि कितने लोग थे ज़्यादा लोग होते हैं तो राइटिंग का गुना दर्ज करना है तो वो भी करें करेंगे हम लोग तो अभी हमारी तपास जारी है लेकिन जब तक हमारी तपास में चीज़ें नहीं निकलती हैं हम जो लोगों से पूछताछ है ये चलती रहेगी जो वहाँ पे मजदूर उपस्थित थे जो खेड़ूत थे हम उन सबके निवेदन लेंगे उसके बाद जो निकल के आता है उसके अनुसार हम जो तपास करनी है वो करेंगे और कड़ी कार्रवाई करेंगे